નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તિલકવાડા તાલુકાના ભાવપુરા ટેકરા ગામે લગ્ન પ્રસંગ દરમિયાન વરઘોડામાં અંદર અંદર બબાલ થઈ હતી, જેમાં ચપ્પુ જેવા ઘાતક હથિયારોનો ઉપયોગ થયો હતો. આ ઘટના મુદ્દે નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી સહિત નવ લોકો અને નર્મદા જિલ્લા ભાજપ આદિજાતિ મોરચા મહામંત્રી અરુણ તડવી સહિત અન્ય પંદર લોકો વિરુદ્ધ સામસામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ મારામારીની ઘટનામાં નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીએ વડોદરા સિવિલ હોસ્પિટલના બિછાનેથી સારવાર દરમિયાન પોતાનું એક નિવેદન મીડિયા સમક્ષ આપ્યું છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
તિલકવાડા તાલુકાના ભાવપુરા ટેકરા ગામે મારા વેવાઈના ત્યાં પ્રસંગ હોવાના કારણે અમે બધા જ ફેમિલી ત્યાં પહોંચ્યા હતા અને વરઘોડાની તૈયારી થઈ. ત્યાર પહેલાં મેં મારા ઘરે પહોંચ્યો, ત્યારબાદ અમે બે ભાઈ ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ રસ્તામાં આ લોકો ગણસીદા ગામના લોકો ત્યાં આવીને જાનવાળા પર હુમલો કરી અને આ વસ્તુ મેં ઘટના સ્થળે જોઈને અને ત્યાં પહોંચીને મેં એમને સમજાવવાની કોશિશ કરી. ત્યારબાદ કે ભાઈ, તમે અમને સમજાવવાની કોશિશ કરો છો, મેં કોણ છું? ભાઈ મકું તમે ગમે તે હોય પણ આવી રીતની ખોટી રીતની તમે અંદરગીર કરો તો આવું શક્ય ના કહેવાય ને આવું ના ચાલે. તો પછી બી અમારી પર, મારા સન પર, પછી મારી મિસિસ પર, મારી છોકરી પર આ લોકોએ હુમલો કરી અને ત્યારબાદ આ લોકો ત્યાંથી ભાગી ગયા. અને તિલકવાડા તાલુકાના માજી સરપંચ અરુણભાઈ તડવી પંદર માણસોને લઈ આવતા અને મારા પર અચાનક આવીને છરીનો ઘા મારતા મારું ગરદન નીચે નમાઈ મને માથા પર ઘાતમાં અને છ ટાંકા આવેલા છે અને મારી અત્યારે ગંભીર પરિસ્થિતિ હોવાના કારણે મેં અત્યારે સયાજી હોસ્પિટલમાં એડમિટ છું. તો દરેક તંત્રને અને દરેકને મારી નમ્ર વિનંતી છે કે આવા તુચ્છ કામ કરનારને કડકમાં કડક સજા થાય એવી જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી આ નિવેદન આપું છું કે આવા વ્યક્તિને જ્યારે તિલકવાડા તાલુકાની અંદર દરેક નાના મોટી ઘટના બને એના ઘેરે જઈને મારવાનું નૃત્ય કરે તો આ ના ચલાવી લેવાય. અને મેં જિલ્લા પંચાયત પ્રમુખ નાતે જો મારી પર આવો હુમલો કરતો હોય તો સામાન્ય વ્યક્તિને તો એ જેમ તેમ એ મારી શકે છે, તો આની પર કાયદેસરની કાર્યવાહી થાય એવી વિનંતી.